હાલો મિત્રો, હું, મનસુખભાઈ, કાકા ને વિજયભાઈ બધા જવાનું છે મંડપ કાઢવા પાદરી. તો અમે નીકળી ગયા અમારી ફોર્ચ્યુનર લઈને, છ ટાયરવાળી. જો અમારા રામાભાઈએ મૂકી છે ફોર્ચ્યુનરને વેતી. અમારા વિજયભાઈ ને મનસુખભાઈ મોટા મોટા વાત કરે છે કે આપણે હવે ફોર્ચ્યુનરમાં મંડપના લાકડા આવશે કે નહીં આવે એમ. પછી તો ત્યાંથી અમારા રામાભાઈ ફોર્ચ્યુનર મૂકી વેતી, બાકાજી કી બાકાજી કી બોલાવતા બોલાવતા.
અમારે ગધેડી વેતી મૂકી દીધી છે રામાભાઈએ.
ડાયરેક્ટ ફાળિયામાં જઈને ઊભી રહેવાની છે હવે.
તો ખબર ના પડતી પણ હાઈ કે જાય છે. બાકાજી કી બાકાજી કી બોલાવે છે. ટના ના ટના ના. તો આપણી આ વાડી આવી ગઈ છે. તો તમને આગળ વાડી બતાવું. આ વાડી આપણી છે.
હમણાં લીધી છે દસ પંદર કરોડની.
આ તો અમારા રામાભાઈએ ગરો ગરો કર્યું છે. મનસુખભાઈ બગડ્યા છે ગરો ગરો હાલ છે.
વરસાદની અંદર બાકાજી બોલાવી નાખી છે.
અમારા રામાભાઈ કહો તમે ખબર ન પડતી, ફાસ આખું ધીરું આખું હાલવું જો બાકાજી કી બોલ.